ઢોરીમાં સામાન્ય બાબતે બોલાચાલી કરી યુવકને માર મરાયો. તાલુકાના dhori ગામમાં રસ્તેથી પસાર થતા યુવક સાથે બોલાચાલી કરી લાકડી અને ઢીકા પાટુનો માર મારનાર ગામના જ આરોપી સામે ફરિયાદ નોંધાઈ છે. પ્રાપ્ત વિગતો મુજબ ફરિયાદી જલાશાહ અકબરશાહ માધાપર પોલીસ મથકે આરોપી રહીમશાહ મહમદશાહ શેખ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા જણાવ્યું કે પોતે એક્ટિવા લઈ બસ સ્ટેન્ડથી ઘરે જતા હતા, એ દરમિયાન આરોપીએ આંખો કેમ કાઢે છે તેવું કહી ભૂંડી ગાળો બોલી લાકડી અને ઢીકાપાટુનો માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. બનાવને પગલે પોલીસે આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.